ઉપલેટામાં સરદાર પટેલ સેવા સમાજ તેમજ પટેલ સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા રાહત ધરી ચોપડા વિતરણ કાર્યક્રમ યોજાયો રાજકોટ જિલ્લાના ઉપલેટામાં અંદાજે પાંચેક વર્ષોથી સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહેલા શ્રી સરદાર પટેલ સેવા સમાજ ટ્રસ્ટ અને પટેલ સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા આજે શહેર તેમજ તાલુકાના ગરીબ અને મધ્યમ વર્ગના બાળકો માટે ખૂબ જ રાહત દરે ફૂલ સ્કેપ ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું આ સંસ્થાઓ દ્વારા પાંચેક વર્ષથી ઉપલેટામાં બ્લડ કેમ્પ મેડિકલ સહાય ચોપડા વિતરણ તેમજ ગણપતિ ઉત્સવ જેવી અલગ અલગ સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહ્યા છે અને હજુ પણ ગરીબ બાળકો ગરીબ લોકો માટે વધુ સેવાકીય પ્રવૃત્તિઓ કરી બતાવવાની ઈચ્છા વ્યક્ત કરી રહ્યા છે આજે પણ આ સંસ્થાઓ દ્વારા ઉપલેટા શહેરમાં બાળકો માટે રાહત દરે ચોપડા વિતરણ કેમ્પ રાખવામાં આવ્યો હતો

ચોપડા નું વિતરણ કરીએ છીએ આજુબાજુના ગામડાઓના વિદ્યાર્થીઓ આ ચોપડા નો લાભ લઈએ અને બીજું એવું કહેવાનું છે કે ત્રણસો થી ચારસો બોટલ બ્લડ ની બ્લડની એકઠી કરી અને જરૂરિયાતમંદ લોકોને ત્યાંથી બ્લડ બેંક ને આપી અને ફ્રી સેવા આપીએ છીએ બીજું એ કહેવામાં કે શ્રી ગણપતિ ઉત્સવનું અમે આયોજન કરીએ છીએ અને બીજા વિવિધ ઘણા બધા સેવાકીય પ્રવૃત્તિઓ કરીએ છીએ આભાર